સોશિયલ નેટવર્કિંગ સાઇટ TikTok બંધ થવા બાદ પણ સોશિયલ મીડિયા પર ટૂંકા વિડીયો મૂકવાનું ચલણ વધ્યું છે, ત્યારે મહિલા હોમગાર્ડનો ફિલ્મી ડાયલોગ અને ગીત પરનો વિડીયો વાયરલ થતા હાલ તપાસ સોંપવામાં આવી છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ TikTok બંધ થયા બાદ પણ અન્ય સોશિયલ મીડિયા પર ટૂંકા વિડીયો મૂકવાનું ચલણ વધી રહ્યું છે. તે સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે બોલિવૂડ ફિલ્મના ડાયલોગ પર શોર્ટ વિડીયો બનાવનાર મહિલા હોમગાર્ડ જવાન વિવાદમાં આવ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને મૂકનારા મહિલા જવાન સામે અનેકો પ્રશ્નો પણ ઊભા થતા હોમગાર્ડ ઓફિસરે નોટિસ આપવાની તજવીજ પણ હાથ ધરી છે. હોમગાર્ડ મહિલાએ શોર્ટ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂક્યા હતા, જેથી હોમગાર્ડના જવાનોમાં આ વિડીયોને લઈને ભારે ચર્ચાનો વિષય બન્યો છે. એટલું જ નહીં, પરંતુ હોમગાર્ડ કચેરીના પરિપત્રનું ઉલ્લંઘન કરનાર મહિલા હોમગાર્ડ સામે તાત્કાલિક પગલાં ભરવા માંગ કરાઈ રહી છે. અગાઉ આવા કેસોમાં બે જવાન સામે શિક્ષાત્મક પગલાં ભરાયા હોય તો મહિલા હોમગાર્ડ સામે કેમ નહીં, તેવો પ્રશ્ન ઊભા થવા પામ્યા હતા. હોમગાર્ડ ઓફિસર SK પટેલે જણાવ્યું હતું કે વાયરલ વિડીયો મારા ધ્યાન પર આવ્યા બાદ વિડીયો બનાવનાર બહેને નોટિસ આપવાનો આદેશ કર્યો છે. જવાબ લેવાશે અને પૂછપરછ પણ કરાશે. વિડીયો કયા સ્થળ પર બનાવવામાં આવ્યો છે એ હજી ખબર નથી, પરંતુ વર્દીનું અપમાન ચલાવી નહીં લેવાય. સી ઝોનના કમાન્ડિંગ ઓફિસર કિરીટ પટેલને તપાસ સોંપાઈ છે. Azhar Qureshi, G 24 News.